એક બાજુ ખેડૂતને કુદરતી આફતે પાયમાલ કર્યો અને બીજી બાજુ સરકાર દ્વારા ખેડૂતોને સમયસર ખાતર મળતું નથી, જેના કારણે ખેડૂતોનો આક્રોશ જે છે ફાટી નીકળ્યો છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha જિલ્લાના થરાદ અને વાવ વિસ્તારમાં શિયાળુ પાક માટે યુરિયા ખાતરની તીવ્ર અછત જે છે સર્જાઈ છે. ખેડૂતોને છેલ્લા ઘણા સમયથી ખેડૂતો ખાતર ન મળતા ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહ્યા છે. થરાદ તાલુકાના સંઘના ગોડાઉન પર વહેલી સવારથી જ પુરુષો લાંબી લાઈનો લગાવીને ઊભા રહ્યા છે. ખેડૂતોનો આરોપ છે કે શિયાળુ સિઝનના પાક જેવા રાયડો અને ઘઉં માટે યુરિયા ખાતરની તાજી જરૂરિયાત છે, પરંતુ થરાદ વિસ્તારમાં ખાતરનો અપૂરતો જથ્થો જે છે ઉપલબ્ધ નથી. વહેલી સવારથી જ લાઈનમાં ઊભા રહ્યા હોવા છતાં અમને ખાતર જે છે મળતું નથી. તો સવાલ છે, શા માટે દરેક વર્ષે શિયાળાની સિઝનમાં આ જ નાટક થયા કરે છે? એક સામાન્ય વાત છે, શિયાળાની સિઝન આવવાની છે તો પાકની જરૂરિયાત સર્જાશે, તો શા માટે સરકાર પહેલેથી જ તેની વ્યવસ્થા જે છે કરી રાખતી નથી? સરકાર દાવા કરે છે અમે ખેડૂતો સાથે છીએ અને બીજી બાજુ ખેડૂતોની હાલત એવી છે કે તેમને કારણે તેમને લાંબી લાંબી લાઈનો લગાવીને ઊભા રહેવું પડે છે. નજર કરીએ તે દ્રશ્યો પર અને સાંભળીએ તે ખેડૂતનું શું કહેવું છે.
સમસ્યાને લઈને તમારે
તમે તો અમારે 2 મહિનાની ખાતરની તંગી છે, ખૂબ મેઠું પાણી બાબા ખૂબ આવે, પછી એમાં ધોન થતું નથી ગતવી. અને કોઈ બૈરા બીજા બધા શેઠ આવીને ઊભા અને ભૂસા તરસા ઊભા હતા 2 મહિનાથી. બોલો. હા સાહેબ, અમે રાતે 5 વાગે સવારના 8 વાગે બોલો પબલી મોટી મોટી આયા.
શું તમારે મોકળી શું છે?
અમારા ખાતર જોઈએ.
શું નામ આપનું?
નોંધી નોમ રેટાના. સવારે 5 વાગે આયા હતા.
હવે જો ખેડૂતને સમયસર ખાતર નહીં મળે તો ખેડૂત વાવશે શું અને પછી તેનાથી કમાવશે શું? અત્યારે ખેડૂતની હાલત જે છે પાયમાલ થઈ ગયો છે અને ખેડૂત પાસે હવે આગળની સિઝન વાવવા માટેના પણ પૈસા રહ્યા નથી. ખેડૂત આ પરિસ્થિતિ વર્ષોથી ચાલી રહી છે, પણ તેનો ઉકેલ કેમ આવતો નથી? ખાતરની સમસ્યા, વિતરણ, ગોડાઉનની વ્યવસ્થા, ટ્રાન્સપોર્ટ, બધા દરેક વસ્તુમાં ખામી હોવા છતાં સરકાર કોઈ પણ પ્રકારે તે કાર્યવાહી કરતી કેમ નથી, તે જવાબ આપતી કેમ નથી, તેવો ખેડૂતો સવાલ પૂછી રહ્યા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.